કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું અમારી ચેનલ કૃષ્ણ આવી પર. આજે આપણે જાણીશું કે દેવ દિવાળી કેમ મનાવવામાં આવે છે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડિયો. દેવ દિવાળી દિવાળીના પંદર દિવસ પછી કાર્તિક પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. તેને દેવોની દિવાળી કહેવામાં આવે છે. આ દિવસે કેટલાક ખાસ ઉપાય કરવાથી ધનની પ્રાપ્તિ થાય છે અને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. દેવ દિવાળી કાર્તક પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન શિવ દ્વારા રાક્ષસ ત્રિપુરાસુરનો વધ કરવા માટે દેવતાઓ દીવા પ્રગટાવીને દિવાળી ઉજવે છે. તેથી જ તેને દેવોની દિવાળી કહેવામાં આવે છે. જ્યારે દિવાળી કાર્તિક અમાસ પર ઉજવવામાં આવે છે, ત્યારે દેવ દિવાળી કાર્તિક પૂર્ણિમાના રોજ ઉજવવામાં આવે છે, જે આ વર્ષે પંદર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ છે. આ દિવસે સ્નાન, દાન અને પૂજાનું વિશેષ મહત્વ છે. આ સાથે આ દિવસે કેટલાક ખાસ ઉપાય કરવાથી આર્થિક સમસ્યાઓ પણ દૂર થાય છે. જ્યોતિષ અનિશ વ્યાસના જણાવ્યા અનુસાર દેવ દિવાળીના દિવસે તુલસીના અગિયાર પાનને દોરામાં બાંધીને માળા બનાવીને ભગવાન વિષ્ણુને અર્પણ કરો. આમ કરવાથી તમને ભગવાન વિષ્ણુની કૃપા મળશે અને જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ દૂર થશે. દિવાળી પર દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે ઘરના મુખ્ય દ્વારને સાફ કરો, તોરણ લગાવો, રંગોળી બનાવો અને ગંગાજળમાં હળદર ભેળવો. સાંજે મુખ્ય દ્વાર પર ઘીનો દીવો પણ પ્રગટાવવો. આ ઉપાયથી ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન થશે અને આર્થિક સમસ્યાઓનું રાહત મળશે. કાર્તિક પૂર્ણિમા અથવા દેવ દિવાળીના દિવસે વહેતા પાણી અથવા ભગવાનના સ્થાન પર દીવો કરવાનું મહત્વ છે. તેનાથી ભગવાન પ્રસન્ન થાય છે અને જીવનમાં સુખ આવે છે. દેવ દિવાળીના દિવસે ઘરમાં દીવા પ્રગટાવો. કોઈ પણ એક ડૂબકીમાં સાત લવિંગ નાખો. આ ઉપાયથી ઘરથી ગરીબી દૂર થઈ જાય છે. આભાર તમારો મિત્રો વિડીયો જોવા માટે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને અમારી ચેનલ કૃષ્ણ આવીને સબસ્ક્રાઈબ જરૂર કરજો. રોજ સાંજે પાંચ વાગે તમને નવા વિડીયો જોવા મળશે, એટલે બેલ આઇકન ઓન કરી લેજો મિત્રો. હું તમને મળું બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. હેપી ન્યૂ યર અને હેપી દિવાળી. સૌને જય શ્રી કૃષ્ણ.